Gyan YouTube channel. આજના સેશનની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીશું કે કયા કયા ડોક્યુમેન્ટ્સ, કયા કયા દસ્તાવેજ તમારે કંડક્ટરની ડીવી વખતે છે જરૂર પડશે. એમાં વિદ્યાર્થીઓને એક પ્રશ્ન હતો કે સાહેબ, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને કંડક્ટર લાઇસન્સની અંદર કઈ રીતનું છે, અમારી પાસે નથી આવેલું. અહીંયા સ્પષ્ટ એ લોકોએ ઉલ્લેખ જ કરેલો છે કે ઓનલાઈન અરજી કરતી વખતે પહેલાં તો વેલિડિટી વાળું હોવું જોઈએ અને એની એ અરજીમાં તમારે છે એ વિગતો દર્શાવવાની છે, એટલે એ તમે દર્શાવી દીધી હશે. ત્યારબાદ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જો પછી પાછળથી વેલિડ નહીં હોય તો પછી રદ ગણવામાં આવશે. એટલે પહેલાં તો ડીવી વખતે એ જોશે કે તમે જે સર્ટિફિકેટ અપલોડ કર્યું છે એ સર્ટિફિકેટ જ્યારે તમે ફોર્મ ભર્યું હતું એ સમયે વેલિડ હતું કે નહીં, બરોબર? પહેલા એટલું જોશે. બીજું કે જો વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ ન હોય અથવા તો વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પૂર્ણ થઈ ગયું હોય તો નવું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ મેળવવા માટેની ફીની પહોંચ અથવા તો પ્રોવિઝનલ સર્ટિફિકેટના આધારે ઓનલાઈન અરજી કરી શકાશે. જેની પહોંચના આધારે ઓનલાઈન અરજી કરી હોય તે ફીની પહોંચના આધારે મેળવેલ પ્રોવિઝનલ સર્ટિફિકેટ અથવા તો ફર્સ્ટ એડ સર્ટિફિકેટ માન્ય ગણાશે અથવા તો Documents verification સમયે તે જ રજૂ કરવાનું રહેશે, અન્યથા નિગમ દ્વારા બંધન કરતા રહેશે. એટલે અત્યારે તમારે શું કરવાનું છે? અત્યારે તમારી પાસે જૂનું હોય કે પૂરું થઈ ગયું હોય કે નવું હોય, ટૂંકમાં એક તો ફોર્મ ભર્યું ને ત્યારે ફોર્મ ભર્યું ત્યારે જે સર્ટિફિકેટ હતું ને એ સર્ટિફિકેટ તમારી પાસે માગશે. પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ કે તમે પોતાના ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જ્યાંથી કઢાવ્યું છે, રેડ ક્રોસ સોસાયટીમાંથી કે સેન્ટ જોન એમ્બ્યુલન્સમાંથી, ત્યાં જઈ અને એક વર્ષનું પ્રોવિઝનલ લઈ શકો છો. અત્યારે તમને પ્રોવિઝનલ આપી શકે એ લોકો, બરોબર? પ્રોવિઝનલ. અને આ એક વર્ષનું જે પ્રોવિઝનલ હોય ને એના આધારે તમે જે છે એ લાયસન્સ પણ એક વર્ષનું કઢાઈ શકો છો, બરોબર? તો અત્યારે તમારી પાસે આ બે ઓપ્શન છે. તમારી પાસે હોય કમ્પ્લેટ, જ્યારે ફોર્મ ભર્યું હતું એનું એ કમ્પ્લેટ હોય તો કાંઈ વાંધો જ નથી, પણ ફોર્મ ભર્યું હતું એ પૂરું થઈ ગયું હોય તો જૂનું સાચવવાનું છે, સાથે સાથે અત્યારે એક વર્ષવાળું પ્રોવિઝનલ એ કઢાઈ લો, જો જરૂર પડશે, જો માગે તો ઠીક છે, નહીંતર તમને સમય પણ આપશે એ લોકો, બરોબર છે? તો આ એક ખાસ બાબત ધ્યાન રાખવાની છે. અને લાયસન્સ વેલિડ નહીં હોય તો અરજીપત્રક રદ ગણાશે, એટલે એ લાયસન્સનું મેં તમને સમજાવી દીધું. તો પહેલી વસ્તુ આ મારે તમને સમજાવવાની હતી કે જે છે તે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ જૂનું અને નવું બંને કઢાઈ લેજો. બીજું આપણે વાત કરીએ અનામતનો લાભ, એ આપણે ચર્ચાઓ અત્યારે નથી કરવી. ખાસ આપણે અત્યારે ચર્ચા કરવી છે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રની ખરાઈ સંદર્ભે રજૂ કરવાના કેટલાક પુરાવાઓ. પહેલા તો વિદ્યાર્થી મિત્રો અનુસૂચિત જનજાતિ જે છે, બરોબર, એટલે કે જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે ને એના માટે કેટલુંક અહીંયા લિસ્ટ આપેલું છે. અહીંયા જે ઉપર જેટલી પણ વિગતો આપેલી છે, આ પહેલો મુદ્દો, બરોબર, જે કાંઈ ઠરાવ છે એ સરકાર દ્વારા સરકાર દ્વારા બધું થતું હોય છે અને એનો જે નમૂનો છે આ નમૂનો નિગમે પોતાની વેબસાઇટ ઉપર મૂકેલો છે, બધાના મૂકેલા છે, એસસી નો મૂકેલો છે, એસટી નો મૂકેલો છે, ઓબીસી નો મૂકેલો છે. તો આ બધા નમૂના હું ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દઈશ, જે તમારે ખાસ એકવાર જોઈ લેવાના, જેથી કરીને તમને ખ્યાલ આવે કે કયા કયા એની અંદર ડોક્યુમેન્ટ માંગતા હોય છે. મેન તો આ જ છે, બરાબર, મેન આ જ છે, જે જાતિની ખરાઈવાળું જે છે ને કાગળિયા ભેગા કરવામાં ઘણો બધો સમય લાગશે, તો મેન એ વસ્તુ છે. સૌથી પહેલા શાળા છોડિયાનું પ્રમાણપત્ર બધા માટે કોમન છે, ચાહે એસસી એસટી ઓબીસી બધા માટે ફરજિયાત જોશે, એટલે કે લિવિંગ સર્ટિફિકેટ, બરોબર.
ત્યારબાદ આપણે વાત કરીએ કે ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયા હોય તે શાળાના વયપત્રકનો ઉતારો, એટલે કે શાળાના આચાર્ય પાસેથી પ્રમાણિત નકલ તે અસલમાં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ ઉમેદવારના જાતિના પ્રમાણપત્રનો પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય એ તમામ જાતિના જેટલા પ્રમાણપત્રો તમારી પાસે હોય એ બધા પ્રમાણપત્રો જે છે એ અહીંયા તમારે આપવાના છે, બરોબર? જાતિ બાબતે બધા પ્રમાણપત્રો માગશે. ઉમેદવારના પિતાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જો એલસી ઉમેદવારના પિતાનું હોય તો. આ ઉપરાંત ઉમેદવારના પિતા ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયા હોય તેનો પણ શાળાનો વયપત્રકનો નમૂનો એ પણ અસલમાં માગશે. ત્યારબાદ ઉમેદવારના દાદા જે શાળામાં દાખલ થયા હોય તેને શાળાનો વયપત્રકનો નમૂનો. ચાલો, ઉમેદવારના પિતાના જાતિનું પ્રમાણપત્ર એટલે પોતાનું તો હશે જ જાતિનું, આ સિવાય તમારા પિતાનું પણ જાતિનું, એટલે કે આગળ પણ કહી દીધું કે જાતિના જેટલા પ્રમાણપત્ર હોય તમારે બધા આપવાના રહેશે. આ ઉપરાંત સૌથી અગત્યનું ઉમેદવારનું પેઢીનામું, એટલે કે પિતાના પરદાદાથી શરૂ કરીને ઉમેદવારના નામ સુધી અસલમાં બધાનું પેઢીનામું આખું જે છે એ કરવાનું રહેશે અને એ રજૂ કરવાનું રહેશે. ઉમેદવારના પેઢીનામા મુજબના વાલી વારસો પૈકીના જમીનના ગામના જે કાંઈ નમૂના છે આ બધા નમૂના સહી સિક્કાવાળા જે છે એ પ્રમાણે નકલ કરીને તમારે રહી જવાના છે, અસલમાં નથી રજૂ કરવાનું, નકલ હોય તો ચાલે. આ સાત બારનો નમૂનો છે, આ ગામના સાત બારના નમૂના છે, તોતેર એ અને તોતેર એ એન, આ બધું વસ્તુ જે છે એ તમારે રજૂ કરવાનું છે, બરોબર? ત્યારબાદ જે લોકો રબારી, ચારણ કે પછી ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા એ જે જાહેરાત બહાર પડી તે જાહેરનામા દિવસે કે જે પહેલા ગીર, આલેચ કે પછી બરડા જંગલના નેસ વિસ્તારમાં રહેતા હોય તો એમના પૂર્વજોને પૂર્વજોના સીધી લીટીના વારસદાર છે કે કેમ તેની ખાતરી કરવા માટે જે છે ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો છપ્પન સુધીની મસવાડી પહોંચ માન્ય ગણવી અસલમાં રજૂ કરવું, આ બધું જે હશે એને ખ્યાલ આવી ગયો હશે. તો આ હતું એસસી એસટીનું. હવે આપણે એસસીની વાત કરી દઈએ તો આ જે અહીંયા આપેલું છે એનું આખું ફોર્મ હું તમને મોકલી દઈશ, બાકીનું જે હતું એ જ રીતે, બરોબર? જેટલા આગળના ચર્ચા આપણે જેટલી ચર્ચા કરી બધા ડોક્યુમેન્ટ તમારે પણ એસટી વાળા એસસી એસટી બંને જમા કરવાના છે, ઓકે? ત્યારબાદ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એનું અહીંયા આપેલું છે, લિવિંગ સર્ટિફિકેટ છે ઉમેદવારનું સામાજિક રીતે અને શૈક્ષણિક રીતે પછાત વર્ગનું પ્રમાણપત્ર છે, એટલે કે આ તો જાતિનું થઈ ગયું, એક તો જાતિનું પ્રમાણપત્ર, પિતાનું અને ઉમેદવારનું શાળા છોડિયાનું પ્રમાણપત્ર એટલે કે એલસી. ત્યારબાદ ઉમેદવારના પિતા અશિક્ષિત હોય તો તેમના જન્મ તારીખ, જન્મસ્થળ, જાતિ દર્શાવવાના અન્ય પુરાવો, કોઈ પણ પુરાવો ચાલે કે જેની અંદર જન્મ તારીખ હોય, જન્મનું સ્થળ આપેલું હોય, એની અંદર જાતિ આપેલી હોય, અશિક્ષિત હોય તો. ઉમેદવારની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ, પેટા જાતિ પુરવાર થતી હોય તો તેવા આધારો જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદા કોઈ પણ કે જે પિતૃપક્ષના હોવો જોઈએ, યાદ રાખજો. તો પિતૃપક્ષના સંબંધીઓ પૈકીનું કોઈનું શાળા છોડિયાનું પ્રમાણપત્ર અથવા તો જમીન, મકાન કે કોઈ અન્ય સરકારી વ્યવહાર માટે જે છે એ કાગળો કે જેની અંદર ખાસ કરીને જાતિ અને પેટા જાતિની નોંધ કરેલી હોવી જોઈએ. તો આવું એક કોઈ પણ પ્રમાણપત્ર તમારે દેવાનું છે, કાકા, ફોઈ, દાદા, પરદાદા ગમે એનું ચાલે.
મૂળ ગુજરાતના વતની ન હોય એના માટે આ છે એક ખાસ જોઈ લેજો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય એવા અગત્યના પ્રોબેટિવ વેલ્યુ ધરાવતા જે કાંઈ પુરાવાઓ જે છે, એટલે કે જાતિના જેટલા પણ ડોક્યુમેન્ટ તમારી પાસે હોય બધા જાતિના પુરાવાઓ જે છે એ તમારે રજૂ કરવાના રહેશે. આ સિવાય જાતિના સમર્થનમાં પિતરાઈ, ભાઈ, બેન, કાકા, ફોઈ, દાદા, પરદાદા એના પુરાવા રજૂ કર્યા હોય તો તેમની સાથે પિતૃપક્ષ સંબંધ પુરવાર કરવા માટેનું પેઢીનામું જે છે એ પણ આપવું પડશે. તો આટલા ડોક્યુમેન્ટ એમને જરૂર પડશે. માજી સૈનિકની અત્યારે હું વાત નથી કરતો, આ નોટિફિકેશન ટેલિગ્રામ ગ્રુપની અંદર નાખી દઉં છું, તમારે જોઈ લેવાની છે. મૂળ તો એસસી, એસટી અને ઓબીસી વાળાનું હતું, એ તમને અહીંયા ખાસ જણાવી દીધું છે. દિવ્યાંગ કેટેગરી વાળા માટે પણ અહીંયા વાત કરેલી છે, પણ એ બધા તમે જે છે એ જોઈ લેજો, કેટલા ટકા દિવ્યાંગ હોય, શું હોય, એ બધી વસ્તુ છે તમે જોઈ લેજો. મૂળ આ બધા ડોક્યુમેન્ટ જે છે એ આપણે મોટા પાયે ભેગા કરવાના હવે થશે. પેઢીનામું ને આ જે પિતાના જે પિતા અભ્યાસ કરતા હોય ધોરણ એકમાં ને એ બધું ખાસ રજૂ કરવાનું રહેશે. એસસી એસટી વાળાને તો ખાસ એ બધું ખાસ માગશે. તો આ બધા ડોક્યુમેન્ટ એકવાર જોઈ લેજો, નજર ફેરવી લેજો અને જે છે એ કંડક્ટર લાયસન્સ ને ફર્સ્ટ એડ સર્ટિફિકેટ આ પણ સાથે રાખજો. તો આ ડોક્યુમેન્ટ તમારે જે છે સાથે રાખવાના છે. આપણા જૂના ઘણા બધા વીડિયો છે ડોક્યુમેન્ટ વેરિફિકેશનના અનુભવો એમાં શેર કરેલા છે, તો બધા વીડિયો જે છે એકવાર પણ તમે નજર ફેરવજો. તો આજનો વીડિયો અહીંયા સુધી રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.